શું ભાઈ તમારા બિઝનેસનું માર્કેટિંગ બરાબર થઈ નથી રહ્યું? લોકો તમારો કન્ટેન્ટ જોતા નથી? ભાઈ, આજના ઇન્સ્ટાગ્રામના જમાનામાં ત્રણ સેકન્ડમાં લોકો સ્ક્રોલ કરી દે છે અને આના લીધે ઘણા બધા બિઝનેસ ચાલતા નથી. તો આજના વિડીયોમાં હું તમારા માટે છ પ્રૂવન સ્ટ્રેટેજી લઈને આવ્યો છું. આ સ્ટ્રેટેજીનો તમે જો ઉપયોગ કરજો તો તમારો બિઝનેસ ચાલશે નહીં, પરંતુ દોડવા લાગશે. તો ભાઈ, મેં તમને પહેલાં કીધું એમ આજના સોશિયલ મીડિયાના જમાનામાં ત્રણ સેકન્ડમાં લોકો ડિસાઇડ કરી લે છે કે તમારું કન્ટેન્ટ કેવું છે. ભાઈ, વલ્ગર કન્ટેન્ટ હોય તો જોરદાર ચાલે છે, પરંતુ મહેનત કરવાવાળા લોકોના કન્ટેન્ટ ચાલતા નથી. આ પણ એક રિયાલિટી છે. આના લીધે તમે તમારો બિઝનેસ ચલાવતા હોય અને બિઝનેસનું પ્રમોશન કરતા હોય તો પણ કદાચ તમને તમારા બિઝનેસ માટે ટાર્ગેટ ઓડિયન્સ મળવી મુશ્કેલ થઈ જાય છે. તો ભાઈ, છ પ્રૂવન માર્કેટિંગ સ્ટ્રેટેજી તમારા જોડે હવે ડિસ્કશન કરીશ, જેનાથી કદાચ તમે તમારો બિઝનેસ ઓનલાઈન લઈ જવા માંગતા હોય અથવા તો ઓફલાઈન ચલાવતા હોય તો પણ ગ્રોથ કરવામાં મદદરૂપ સાબિત થાય. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત ને હોસ્ટ chirag parmar. એક વાર ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. તો સૌથી પહેલું છે એ છે એજ્યુકેશન માર્કેટિંગ. એનો મતલબ થાય ક્રેડિબિલિટી બિલ્ડિંગ. તમારી જે પણ પ્રોડક્ટ હોય એ લોકોને હેલ્પફુલ થવી જોઈએ. મતલબ કે તમે જે જાણકારી આપો છો એ તમારું જે ટાર્ગેટ ઓડિયન્સ હોય છે એના માટે મદદરૂપ સાબિત થવી જોઈએ. એટલે તમે તમારા જે પણ પ્રોડક્ટ હોય છે એ પ્રોડક્ટ રિલેટેડ સામેવાળા વ્યક્તિના પ્રોબ્લેમ અને એનું સોલ્યુશન તમે શેર કરી શકો છો. એના માટે તમે બ્લોગ લખી શકો છો, આર્ટિકલ બનાવી શકો છો, પ્રમોશન કરી શકો છો અથવા તો માઉથ ટુ માઉથ લોકો જોડે તમે પ્રમોશન કરાવી શકો છો. ફોર એક્ઝામ્પલ કે જો તમે ફાઇનાન્સ સેક્ટરમાં કામ કરતા હોય તો તમારે ફાઇનાન્સ રિલેટેડ વિડીયો બનાવવા જોઈએ. How to save tax, tax slab કયો છે, પૈસા કઈ રીતે બચાવી શકાય, આવા વિડીયો બનાવીને લોકોને એજ્યુકેટ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારો બિઝનેસ ફાઇનાન્સ રિલેટેડ હોય તો આ રીતે જે પ્રકારનો બિઝનેસ હોય એ પ્રકારના તમારા લોકોને હેલ્પફુલ વિડીયો અથવા તો આર્ટિકલ આપવા પડશે. કારણ કે ભાઈ આજના જમાનામાં જો દિખતા હૈ વો બિકતા હૈ, એટલે દેખાડવું ખૂબ જ જરૂરી થઈ ગયું છે. તમારા બિઝનેસનું પ્રમોશન તમારે જાતે જ કરવું પડશે. Number two is community marketing. એટલે કે હવે તમારે તમારા જે પણ કસ્ટમર બન્યા છે એ કસ્ટમરનું એક ગ્રુપ બનાવવું જોઈએ. કસ્ટમર જોડે તમારે વાતચીત રાખવી જોઈએ, એમને સારા સારા ગ્રીટિંગ્સ મોકલવા જોઈએ. તમારા જે લોયલ કસ્ટમર છે એની એક કમ્યુનિટી તમારે બિલ્ડ કરવાની રહેશે. આનાથી તમારો રિલેશન બિલ્ડ થશે અને રિલેશન બિલ્ડ થશે તો ભાઈ બિઝનેસ આપોઆપ વધશે. આના માટે તમે કોઈ ઇવેન્ટ્સ કરી શકો છો, નાના મોટા પોડકાસ્ટ કરી શકો છો અથવા તો કોઈ ગ્રુપમાં રોજ કંઈક નવા ટોપિક નાખીને તમે એનું ડિસ્કશન પણ કરી શકો છો. આના લીધે લોકો એન્ગેજિંગ થશે અને લોકોને લાગશે કે ભાઈ આ આ લોકોના ગ્રુપમાં જોડાવાથી અમને કંઈક સારી ઇન્ફોર્મેશન મળી રહી છે. એટલે કસ્ટમર જોડે રિલેશન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. આ એક માર્કેટિંગનો ભાગ છે. ત્રીજા નંબરની માર્કેટિંગ સ્ટ્રેટેજી છે એ છે કોન્ટેસ્ટ. ભાઈ લોકોને રમવું અને જીતવું બહુ ગમે છે, એટલે તમારે તમારો બિઝનેસ જે પણ હોય એના રિલેટેડ નાની મોટી કોન્ટેસ્ટ, ક્વિઝ રાખવી જોઈએ. નાના મોટા ગીવ અવે એવું તમારે રાખવું જોઈએ.
અને એમાં પણ તમારે તમારી પ્રોડક્ટ કે એ પ્રોડક્ટ કે બિઝનેસ જે પણ રિલેટેડ હોય એની વસ્તુ જ આપવી જોઈએ, જેનાથી સામેવાળા વ્યક્તિને તમારી પ્રોડક્ટ રિકગ્નાઇઝ થશે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ, તમે ડોમિનોઝમાંથી પીઝા મંગાવશો ને, તો એ લોકો પીઝાની જોડે જે ઓરેગાનો કે એવું કંઈક કહેવાય છે એ વધારે આપશે, કારણ કે એ તમે જ્યારે જોશો ત્યારે તમને ફરીથી પીઝા ખાવાનું મન થશે. તો આ પણ એક માર્કેટિંગ સ્ટ્રેટેજી છે. તો તમારે પણ આ રીતે એક માર્કેટિંગ સ્ટ્રેટેજી અપનાવવી પડશે. હવે આમાં તમારો બિઝનેસ જે રીતનો હોય એ રીતે તમારે ગીવ અવે આપવાના રહેશે. તમારો કોઈ સબસ્ક્રિપ્શનવાળો બિઝનેસ હોય તો કોઈને એક મહિનાનું ફ્રી સબસ્ક્રિપ્શન આપી દો, અથવા તો તમારી કોઈ પ્રોડક્ટ હોય તો બાય વન ગેટ વન એવું કંઈક આપી દો. કોઈ કન્ટેસ્ટ જીતે તો કન્ટેસ્ટ જીતે એમના પ્રોડક્ટ ફ્રી આપી દો. એ રીતે તમારો બિઝનેસ લોકો સુધી પહોંચશે. નંબર ફોર is entertainment, એટલે કે લોકોનું એટેન્શન ગ્રેબ કરો. ભાઈ, જ્યાં લોકો એન્ટરટેનમેન્ટ જોતા હોય ત્યાં તમારી પ્રોડક્ટ આવે તો લોકોની નજર ત્યાં પડે. મતલબ કે જ્યાં લોકોનું એટેન્શન વધુ ત્યાં જો તમારી બ્રાન્ડ હોય તો સક્સેસફુલ થવાનો ચાન્સ પણ વધુ. એટલે કે જો ભાઈ તમારી ફેશન રિલેટેડ બ્રાન્ડ હોય તો તમારે ફની રીલ જોડે મૂકવી જોઈએ, અને તમારી જો કોઈ કોર્પોરેટ બિઝનેસ રિલેટેડ બ્રાન્ડ હોય તો પછી કોઈ એજ્યુકેશન રીલ હોય એમાં તમારી જે પ્રોડક્ટ હોય એ આવવી જોઈએ. આ પ્રમાણે તમારી પ્રોડક્ટનું ગોઠવણ કરવી પડશે. Number five is referral marketing. ભાઈ, રેફરલ દરેક વસ્તુ લોકોને ગમે છે. તમે કોઈને કહો કે મને એક વ્યક્તિના રેફરન્સ કરી આપજો તો તમને દસ ટકા ડિસ્કાઉન્ટ આપીશ અથવા તો દસ ટકા સીધા તમારા વોલેટમાં નાખી દઈશ, તો લોકો તમારું પ્રમોશન કરશે. મફતમાં કોઈ વ્યક્તિ કોઈનું પણ પ્રમોશન કરતો નથી, પણ તમે રેફરન્સ આપશો અને રેફરલ બોનસ આપશો તો સામેવાળા વ્યક્તિને લાગશે કે ના, કોઈને રિફર કરવાથી બે પૈસાનો ફાયદો મને મળે છે. ભાઈ, એનાથી તમારું બ્રાન્ડ રિકગ્નાઇઝેશન પણ વધશે અને તમારો ગ્રોથ પણ વધશે. આનાથી તમારા જે હેપી કસ્ટમર હશે એ લોકો એન્ગેજિંગ રહેશે અને નવા કસ્ટમર લાવશે. ફોર એક્ઝામ્પલ, આમાં તમારે એ રીતે કરાય કે કોઈ તમે વ્યક્તિના રેફરન્સ કરો અને પાંચસો રૂપિયા કેશબેક લઈ જાઓ, આવું કંઈક ગીવ અવે તમે રાખો તો સામેવાળા વ્યક્તિને તમારા માટે પ્રમોશન કરવું ગમે. This is also one type of marketing. ભાઈ, number six is business marketing. ભાઈ, તમારો બિઝનેસ જે પણ રિલેટેડ હોય એ રિલેટેડ જે પણ ઇવેન્ટ બજારમાં તમારા શહેરમાં થતી હોય તો ત્યાં તમારે જવું જોઈએ. બી ટુ બી જે પણ ત્યાં વર્કશોપ થતા હોય એ પણ તમારે એટેન્ડ કરવા જોઈએ, જેનાથી લોકો તમારી બ્રાન્ડ, આ એક્સ કરીને તમારી કોઈ પણ બ્રાન્ડ છે એ લોકો સુધી પહોંચશે. પહેલાં બિઝનેસવાળા લોકો જાણશે, પછી રિટેલરો જાણશે. તો બિઝનેસ ટુ બિઝનેસની જે પણ મિટિંગ હોય અથવા તો બિઝનેસ ટુ બિઝનેસના જે પણ ગ્રુપ હોય એમાં જોડાયા ના રહો, એમાં જોડાઓ, પછી એમાંથી લીડ લેવાની કોશિશ કરો કે જેનાથી કદાચ તમારો બે પૈસાનો ધંધો વધે. મેન ફોકસ આપણું એ હોવું જોઈએ કે જ્યાં પણ આપણે જોડાઈએ જેનાથી આપણો બિઝનેસ વધવો જોઈએ, આપણો ફાયદો થવો જોઈએ. તો ભાઈ, બિઝનેસ રન કરવો આમ ડિફિકલ્ટ તો છે જ, પરંતુ તમે કંઈક નવી નવી માર્કેટિંગ સ્ટ્રેટેજી અપનાવો. બધી સ્ટ્રેટેજી ચાલશે નહીં, અમુક સ્ટ્રેટેજી ચાલશે, અમુક સ્ટ્રેટેજી નહીં પણ ચાલે, પરંતુ કોઈ એક સ્ટ્રેટેજી જો તમારા માટે વર્ક કરી ગઈ તો પછી એ સ્ટ્રેટેજી તમારો આખો બિઝનેસ તારી શકે છે. અને એટ the end આપણે આપણો બિઝનેસ જે પણ ચાલુ કર્યો હોય એને ગ્રોથ કરવાનો છે, તો એના માટે સતત પ્રયાસ કરતા રહેવું પડશે. તો this is all about six મારી સ્ટ્રેટેજી છે, મેં અત્યારે એક બુક વાંચી એમાંથી મળી. તો આ છ સ્ટ્રેટેજીમાંથી તમે કોઈ પણ સ્ટ્રેટેજી અપનાવીને તમારો બિઝનેસ ગ્રોથ કરવાનો પ્રયાસ કરી શકો છો. આમાંથી કઈ સ્ટ્રેટેજી તમને વધારે અનુકૂળ લાગી તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને ભાઈ, બિઝનેસના રિલેટેડ હજુ પણ તમારા મનમાં કંઈ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. Definitely I will try my best to give you an answer. This is all about today's video. Video પસંદ આવ્યો તો ભાઈ લાઇક જરૂર કરીને જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.